તો રામ રામ બધાને. અમે ફોર્ચ્યુનર ગાડી લઈને ઉપડ્યા દરિયા કિનારે હોડી હાંકવા અને વસાળે આવ્યું જંગલ ને રસ્તો એવો ખતરનાક આવ્યો ને કે એકલા જેવા તેવા નીકળ્યા હોય ને તો તેનું પેન્ટ બગડી જાય. પછી અમે પહોંચી ગયા ફોર્ચ્યુનર ગાડી લઈને દરિયા કિનારે, જ્યાં એખો તરી હુડકા પડ્યા હતા. થોડીક વાર લાગી તો અમારી પાછળ પાછળ ગંધભા આવ્યા અલ્ટિકા લઈને અને એની પાછળ આવ્યા વનભા 1.5 કરોડની ઓડી લઈને. પછી તો અમે મંડ્યા તપાસ કરવા. એખો તરી હુડકામાંથી જે સારું હુડકું હોય ને એને દરિયામાં ઉતારવાનું છે. અમે તો 100 જણા થઈને મીંડ્યા હુડકાની તપાસ કરવા. અમે એક પછી એક, એક પછી એક બધા હુડકા જોયા, પણ બધા ભંગારના પેટના હો. પછી અમને એક હુડકું સારું લાગ્યું. રાહુલભાઈ મીંડા તપાસ કરવા, ક્યાંય ફૂટલું નથી ને એની માને, નકર આ ક્યાંક અર્ધોસળે રાખશે. પછી તમે વિચાર કરવા માંડ્યા, આને દરિયા કિનારે કેવી રીતે લઈ જઈશું? મેં તો ઊંચું કર્યું ને ત્યાં તો 35 ટન વજન, બોલો. પછી તો મેં અંદર જોયું, આ તો હાવ ખાલી છે, તો આટલો બધો વજન આવ્યો હોય ક્યાંથી? પછી તો અમે વિચાર કર્યો કે ભલે આકાશ પાતાળ એક થઈ જાય, પણ આ હોડીને ગમે એમ કરીને દરિયા કાંઠે લઈ જવાની છે. પણ અમે થોડા પાછા પડ્યો, અમે તે દેશી ઘી ખાધેલું. પછી તો અમે 5 જણાએ થઈને હુડકાને ટીંગા ટોળી કરીને ઉપાડ્યું દરિયા કાંઠે. પણ આમ જો એટલા થાકી ગયા ને ખાલી 20 ફૂટ હાલ્યા ને તા તો મારા કાળજા ફાટી ગયા. પછી અમે 5 કલાક જેવો થોડોક પોરો ખાઈને પાછા હુડકાને ટીંગા ટોળી કરીને ઉપાડ્યું ને માંડ માંડ દરિયા કાંઠો આવ્યો, બોલો. અમે તો હુડકાને હેઠું મૂક્યું તા રાહુલ કે આ તો તમારું ડોહું ઊંધું છે, અને હવળું કરો, હવળું કરો. પછી તો હુડકું હવળું કર્યું ને અમે તો બળ હોંપથી ધક્કો દીધો, જોર લગા કે હૈસા, જોર લગા કે હૈસા, જોર લગા કે હૈસા. તા તો હુડકું ઉતરી ગયું પાણીમાં. પછી અમે જોયું આ હોડી ફૂટલી નથી ને તમારું ડોહું બધા દોસાળે પાણી મરી જઈશું. હોડી અંદર પાણી દેખાણું નહીં એટલે હું તો ઠેકડો મારીને ચડી ગયો હોડીમાં. અને જેવો હોડીમાં વજન થયો ને ત્યાં તો હોડીના તળિયેથી 35 જગ્યાએ પાણી દંદુડા થવા માંડ્યા. મેં કીધું અલ્યા મને હેઠો ઉતરવા દે, નકર હું તો આઈને ડૂબીને મરી જઈશ. પણ આ રંગીલો રાજુ એટલો નકટો ને માર્યો કે તને આજ મારી જ નાખવાનો છે. પછી તો મેં એનો હાથ પકડી લીધો. મેં કીધું જો હું ડૂબીશ ને તો હું તને હારોહાર લેતો જઈશ. પણ રંગીલો રાજુ તો ફાટલી નોટ હતો. મને કે આ હોડીનું શું કરશું? મેં કીધું હાલો આને હતી નહીં મૂકીને હું આપણે બીજી હોડી ગોતવી. પણ હોડી પાણીમાં પલળી ને તે 35 ટન વજન હતો ને તે 40 ટન વજન થઈ ગયો. પછી અમારીથી ઉપડી નહીં એટલે મેં ઢળી ઢળીને માંડ માંડ પોગાડી. પછી તો અમે એખો તરી હુડકા પડ્યા તો એમાં મીંડા તપાસ કરવા કે આનાથી સારું હુડકું હોય ને તો હાલો એને પાણીમાં ઉતારવી. અમે તો બહુ તપાસ કરી પણ એકેય હુડકું સારું ન નીકળ્યું, બધા ભંગારના પેટના.
પછી તમે બધા થાકી ગયેલા એટલે અમે કીધું હવે હાલો કંઈક નાસ્તો મંગાવી. પછી અમે 50-50 રૂપિયા ઉઘરાવીને ગામ ભીમડાથી રણજીતની રેંકડીએથી 3600 રૂપિયાના સમોસા મંગાવ્યા. પણ રણજીત એટલો દયાળુ ને કે સમોસા હારે હારે 5 લીટર ચટણી અને 14 કિલો તો ડુંગળી આપી, બોલો. પણ એ દરિયા કિનારે અમને સમોસા ખાવાની એટલી મજા આવી ને કે આમ જો 2 કલાક બેઠા પણ 15 મિનિટમાં બધા સમોસા ખાઈ ગયા. પછી ત્યાં બાજુમાં એક મોટા ડુંગરા ઉપર ખોડિયાર માનું મંદિર છે. મેં કીધું હાલો આપણે ખોડિયાર માના દર્શન કરવા જાવી. પણ અમે તો બધા હોડી હાંકી હાંકીને થાકી ગયા હતા, પણ માતાજીના દર્શન કરવા અમે તોય ધીમે ધીમે ડુંગરા ઉપર ચડવા માંડ્યા. અમે તો ખોડિયાર માના જેવા દર્શન કર્યા ને કે અમને બધાને બધોય ઠાક ઉતરી ગયો, બોલો. પણ અહીંયા લોકેશન એવું ગજબનું આવતું હતું ને કે અહીંથી ઘરે જવાનું મન નહોતું થતું. પણ આપણે આવીને આવી મોજ કરતા રહીશું ને તમને હસાવતા રહીશું.